નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ તલોદની, તો તલોદ તાલુકાના હરસોલ પાસે આવેલ એક લાકડાની સોમિલમાં શોર્ટ સર્કિટના લીધે આગ લાગતા ભારે નુકસાન થયું હોવાની વિગત પ્રાપ્ત થઈ છે. આ અંગે મળતી માહિતી મુજબ તલોદ તાલુકાના હરસોલ ચોકડી પાસે આવેલ જલારામ સોમિલના માલિક હરીશભાઈ પટેલે છેલ્લા કેટલાક સમયથી ટીંબા કપાના હરીશ વિપુલભાઈ પટેલને ભાડા પેટે આપી હતી. તે દરમિયાન શોર્ટ સર્કિટના લીધે સોમિલમાં આજે વહેલી સવારે આગ લાગતા ભારે દોડાદોડ મચી જવા પામી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને ફેક્ટરીને સો મિલમાં લાકડા કાપવા માટેની ચેમ્બર બળીને રાખ થઈ જવા પામી હતી. ફેક્ટરીમાં પડેલું લાકડું બળીને ભડતું થઈ ગયું. એક અંદાજ મુજબ આગના કારણે પાંચેક લાખ રૂપિયા જેટલું નુકસાન થયું હોવાની વિગત પ્રાપ્ત થઈ છે. ફેક્ટરીમાં આગના સમાચાર વાયુવેગે પ્રસરી જતા લોકોને ટોળા ટોળા એકઠા થયા હતા. આ ઘટનામાં સંદર્ભે હરસોલના ડેપ્યુટી સરપંચ હરીશ પટેલને જાણ થતાં તેઓ તલોદ મામલતદારને જાણ કરી હતી, જેથી મામલતદાર ડીએલ રાઠોડે તલોદ નગરપાલિકાના ફાયર ફાઇટરને મોકલી આગને ભારે જહેમત બાદ પર આગ પર કાબુ મેળવ્યો હતો.